અબુ બકરના ફોનમાંથી પાકિસ્તાનના 40 જેટલા નંબરો પર મળી આવ્યા હતા અશુક સુધારને પાકિસ્તાનની યુવતીઓ સાથે લગ્ન કરવાની લાલચ પણ આપવામાં આવી હતી સુરત પોલીસે અબુ બકરને સુરત કટમાં રજૂ કર્યો હતો તો અબુ પૂછપરછ અને તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસત થવાની શક્યતાઓ સેવાઈ રહી છે મૌલવી જે કઠોર નહોતો અને ક્રાઇમ બ્રાંચે અગાઉ ધરપકડ કરેલી ત્યારબાદ હિન્દુ રહેતા જે ઉપદેશ રાણા છે એને ધમકીઓ આપવા બાબત અને એને મારી નાખવા માટે જાનથી મારી નાખવા માટે સોપારી આપવા બાબતનો જે ગુનો દાખલ થાય તેમાં અગાઉ બે આરોપીઓ પકડવામાં આવ્યા છે તે ઉપરાંત એક અશોક સુથાર કરીને કે જેનો ઉર્ફે છે નામ છે અબુ બકર એને અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે બિકાને રાજસ્થાનથી આની હકીકત એવી છે કે આ મોલવી જોડે તે સંપર્કમાં હતો વોટ્સએપ ચેટથી અને લિંકડ ઇનથી તે પાકિસ્તાનની કેટલી છોકરીઓ સાથે ગ્રાફિક ડિઝાઇનરના ડિઝાઇનિંગના કામમાં માટે સંપર્કમાં હતો અને એમાંથી એક ઇકરા રિયાઝ કરીને જે છોકરી હતી એની સાથે એને પ્રેમ સંબંધ બંધાયેલો અને એ પ્રેમ સંબંધની અંદર એને વાતચીતમાં ઇકરા રિયાજે એવું કહેલું કે તારે મારી સાથે પ્રેમ સંબંધ રાખવો હોય તો તારે મુસ્લિમ ધર્મ વિશે જાણવું પડશે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડશે ત્યારબાદ એક પાકિસ્તાન મોલવીના પાસેથી એને ઓનલાઈન મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને એને જે મોલવી જે છે મોહમ્મદ સોહેલ એની સાથે વોટ્સએપ ચેટમાં એક કરોડની સોપારી લીધેલી ઉપદેશ રાણાને મર્ડર કરવા માટે પોલીસે સાત દિવસની રિમાન્ડ માગેલી અને એ મંજૂર થયેલ છે સુથાર જે છે એને ઓનલાઈન ચેટિંગ કરવા માટેનો એ શોખ ધરાવતો હતો એટલે જુદા જુદા ગ્રુપોમાં લિંકડ ઇનથી ગ્રાફિક ડિઝાઇનિંગ બાબતે અલગ અલગ સંપર્કમાં હતો ઓછામાં ઓછી દસેક મુસ્લિમ મહિલાઓ જે પાકિસ્તાનની છે એની સાથે સંપર્કમાં હતો એ સંપર્ક કરતાં કરતાં એના મોલવીનો સંપર્ક થયો અને સંપર્કની અંદર વાતચીતમાં એ બંનેની એક ચેટ છે અને એમાં એને કીધું કે મુજબ કુછ બી કામ કરના હે તો એ કામ કરવા માટે આણે ઉપદેશ રાણાનો ફોટો મોકલેલ અને એક કરોડ રૂપિયાની ઓફર કરેલ એનું ધર્માંતરણ જે છે એ મો પાકિસ્તાનના એક મોલવી છે મુક્તિ જમ જમશે એણે ઓનલાઈન કરાવેલું હા ઈકરા રિયાઝ કરીને જે યુવતી છે એણે મૌલી સાથે સંપર્ક કરવા ન કીધેલું મૌલવી સાથે તો એ અલગ રીતે સંપર્કમાં આવેલો પરંતુ ધર્માંતરણ કરવા માટે એણે કીધેલું હં ના સુથાર પાકિસ્તાન ગયેલો નથી આ ચોક્કસ હની ટ્રેપ હોવાની પ્રવૃત્તિ જે છે એ જણાઈ આવે છે કે ભાઈ કારણ કે જુદી જુદી દસેક મહિલાઓના સંપર્કમાં આ વ્યક્તિ હતો અને દસેક મહિલાઓના સંપર્કમાં એને આ ઇકરા રિયાઝ સાથે પ્રેમ સંબંધ બંધાયેલો તો પ્રેમ સંબંધ જો બંધાયો હોય તો એને અંદર કોઈ ધર્મની વિગત આવતી હોવાનું કોઈ મુદ્દો નથી તો એને ધર્મ અંગીકાર કરવા માટે જે દબાણ કરવામાં આવેલું અને એને સમજાવવામાં આવેલું એટલે આ ચોક્કસપણે હની ટ્રેપ થ્રુ કરવાનું ધર્માંતરણ અને ભારત વિરોધી પ્રવૃત્તિઓ હોઈ શકે છે છે આ વાત એ હજી અમારી તપાસ ચાલુ છે એ બાબતે જો કોઈ જાણકારી મળશે તો આપણને જણાવશો ના અશોકના ઘરવાળા જે છે એને કોઈ પણ બાબતનો ખ્યાલ નથી આ તો બધું એને ઓનલાઈન ચેટિંગની અંદર જે વાતોચીતો કરેલી અને ધર્માંતરણ કરેલું એ એ પોતે જ જાણતો હતો એના ઘરવાળા આ બાબતે સંપૂર્ણ અજાણ છે ના એવી કોઈ પ્રવૃત્તિઓ કરતો એવું અમને હજી સુધી જણાવેલ નથી